માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. આજ તો લઈને આવી જાય ચેલેન્જ વિડીયો. તો આટલે ખુલે આટલે ને આ મેદાન છે ચેલેન્જ વિડીયાનું. આ અમારા દશા કાકાને છોડીને ભોણિયો છે, શકુબેન લઈને આવ્યા છે ચેલેન્જ વિડીયો જોવા માટે. આ ભોણો છે રિયાન. આ પાટો દોર્યો, આ પાટો દોર્યો કુલદીપને. આ એટલાથી ઓખે પાટા ઓખે પટ્ટી બાંધી અને આટલાથી જવાનું છે. આ પાલું લઈને જવાનું છે. અને આ ડોલમાં જે પાલું જે એક છોકરો ભરશે એ જીતી જશે ચેલેન્જ વિડીયો. એટલે એને કોઈક ઇનામ આલશું. આ ઉમો છે, આ કુલદીપ છે, એક ધોરણમાં ભણે છે. આ જાસુ છે, એ બાલવાટિકામાં છે. આ ભોણો છે, આ ચકુ છે અને આ સહદેવ અને આ છે યુવરાજ. એટલે અમારી જા. આટલા જણ ભાગ લેવાના છે. ચકુ, તાર ભાગ લેવાનો છે? હા, બે આટલા એટલે ચકોર. હા સર, ચકોર, ચકોરજી, ચકોરબેન ગજેન્દ્ર સિંહ. પછી આરાસ સહદેવજી ગજેન્દ્રસિંહ. પછી આરાસી યુવરાજજી રોહિતજી, આરાસી કુલદીપજી મહેશજી, આ છે ઉમંગજી ગજેન્દ્રસિંહ અને આરાસી આ છે કોણ જારે જાસુ નામ આવડે તને? જાસુબેન મહેશજી. હા, તો વિડીયો બ્લોકમાં બન્યા રહેજો. અમે વિડીયો ચાલુ કરીએ છીએ બનાવવાનું. ચકોરબેન આવી જશે. ચકુબેન આવ્યા છે પહેલાં ડોલમાં ભરવા માટે. તો કેટલા આવી ગયો જોઈ શકો છો. ચકુબેન આવ્યા છે પહેલાં, તેમાં પાસ થાય છે કે ચકુ, તમારે 30 સેકન્ડ થયા છો. ચાલુ ભરી કાઢ્યું ચકુબેનને. ટાઈમ સ્ટાર્ટ થાય છે. અમે કુલદીપ કુમાર આવ્યા છે. અમે કુલદીપ કુમાર શું કરે છે? અમે કુલદીપ કુમાર શું કરે છે જોઈએ. પાલું લઈને તો નીકળી ગયા છે. આ ડોલ પડી અને આ બાળકો હસી રહ્યા છે, જો મોજ લઈ રહ્યા છે. આમ શું કરે છે કુલદીપભાઈ એ જોઈએ. કુલદીપભાઈ, જલ્દી કરજો, 30 સેકન્ડ મોજ. 26, 27. ચલો, કુલદીપભાઈ અમુક ડોલની શોધમાં છે. આ જોઈ શકો છો, સેવા ફોફા મારે છે. હા, એવા ફેફા મારે જાણે પગમાં ડોલ આવે ને તો ઢોળાઈ જાય એવા. પૂરો થઈ ગયો છે કુલદીપ પણ. અમે સહદેવ કુમાર આવી ગયા છે. સહદેવ કુમારનો ટાઈમ સ્ટાર્ટ થાય છે અમુ. અરે, એ તું ફેરવવામાં વસ્તુ કરી યાર.
દેખાતું તું પણ.
એ દે યુવરાજ કુમાર. ના, નતું દેખાતું. યુવરાજ કુમાર, તમે જોઈ શકો છો. યુવરાજ કુમાર અમુક શું હોય છે? હવે યુવરાજ કુમાર ભરી કાઢ્યું હાલ અને આમ પાછા જતા રહ્યા.
તો હકતા.
કુમારને ભર્યું છે, યુવરાજ કુમારને ભર્યું અને અમે આવ્યો, આમાં આવ્યો ઉમંગ અને શકોરબેનને ભર્યું પાલું. જેને નહીં ભર્યું ને એનું ભર્યું છે, એનું ફેરથી લેવાનું છે ટેસ્ટ. અને આ છે ભોણો. ફેર આમાં ઉમંગ કુમાર મોટા વિદ્યાર્થી આવી ગયા છે. તે હવા નહીં.
દેખાય જુઆ. દેખાય.
મિત્રો, ચાર વિદ્યાર્થીઓ ભર્યું હતું. એમાંની ચાર વિદ્યાર્થીઓમાંની અમુક એકને પેલી થ જે ભરશે એ. તમે જોઈ શકો છો, ચકોર આવી છે. ચકોરને ભર્યું છે. કુમાર આવી ગયા છે પાછા. સ્ટાર્ટ થાય છે હવે. આ છે યુવરાજ.
યુવરાજને 20 સેકન્ડમાં ભરી કાઢ્યું પાલું. બસ, જીત્યા હતા પહેલા રાઉન્ડમાં. આમાં જોઈ શકો તમે, આમાં આવ્યા છે તે જોઈએ 30 સેકન્ડમાં શું કર્યું છે રે. જોઈ શકો છો, 16 સેકન્ડ થયા છે, 18, 19. જોઈ શકો છો તમે, ઉમંગભાઈને અમે ટાઈમ પટવા આવી ગયો. 5 સેકન્ડ, 5 સેકન્ડ, બસ આવી જાય. એમ નહીં, એમ નહીં, એમ નહીં, બે જણા એ ઊભો રહ્યા આગળ આગળ. હા, એમ ઊભો રહ્યા. ચકુ બેન આવી ગયો છે. અમે 30 સેકન્ડમાં શું કરે જોઈએ. ટાઈમ પટવા આવી ગયો ચકુ. ટાઈમ સ્ટાર્ટ ટુ પૂરો. હેડો, અમુક ટાઈમ સ્ટાર્ટ. આમ જોઈશ કઈ કઈ. બસ. એમ શું જોઈ છે તમે જોઈ શકો છો. બસ, ટાઈમ પૂરો થઈ ગયો યાર. જય માતાજી મિત્રો. બે છેલ્લા બાળકો તો બેવાને નંબર નહીં, પણ બીજા રાઉન્ડમાં બેની નંબર આવ્યા હતા. તે 20 રૂપિયા ઇનામ આલે છે.
5 રૂપિયા મારા, બીજા નંબર મારા.
આ ત્રીજા રાઉન્ડમાં બેને નંબર નહોતો આવ્યો. ચકોર ને યુવરાજ બેને 20 રૂપિયા ઇનામ આલે છે. અને કાલના પે ડાલવાનું છે કાલના વિડીયોમાં. કાલ નવા વિડીયોમાં પે ડાલવાનું છે, લખવાનું આવે છે, એટલે કાલના વિડીયોમાં બન્યા રહેજો. આજ આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર અને કાલના વિડીયો મળીશું. જય હિન્દ, જય ભારત.